આપ સૌએ જોયું કે 26માંથી 26 ફાઇનલ હતી, પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ માતાનો અવાજ હું ઉઠાવીશ. આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌ માતાના આશીર્વાદ ને આપ સૌના.
ગૌ માતા કી.
સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. Banaskantha ના લોકપ્રિય સાંસદ ગેની બેન ઠાકોર આજે દિલ્હીથી પરત ફરી પોતાના મત વિસ્તારમાં આવતા જ ગેનીબેન ઠાકોરનું ફૂલહારથી પોતાના મત વિસ્તારમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તથા સમગ્ર ગૌવંશ હત્યા પર પ્રતિબંધ મૂકવામાં આવે, આ મુદ્દો લોકસભામાં ઉઠાવતા જ સમગ્ર લાખણી તાલુકાના ગૌભક્તો અને સાધુ સંતો દ્વારા લાખણી મુકામે ભવ્ય સ્વાગત કરી ભક્તોએ આભાર માન્યો હતો.
એટલે લાખણી તાલુકાનો બંને વખતનો આભાર દિલથી વ્યક્ત કરું છું. બજરંગબલી હનુમાન દાદા અને ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું છું કે તમારા બધાની એક સનાતન ધર્મની બધાની જ માગણી હતી કે બેન, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે એને આસ્થાથી માનીએ છીએ ત્યારે એની હત્યા ઉપરનો પ્રતિબંધ આવે, આ કાયદો લોકસભામાં આવે, એવું કઈ થાય, એવું લોકસભામાં અવાજ ઉઠે. ચૂંટણી પહેલા ગૌ માતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે એ હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી થરાદ આવ્યા શ્રવણભાઈ, એ ટાઈમે ચૂંટણી લડવાનું કઈ નક્કી નતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે. સૌથી પહેલા મેં ચારવા મુકામે કીધેલું કે હજુ નક્કી નથી, પણ તમારા બધાના આશીર્વાદથી, Banaskantha ની જનતાના આશીર્વાદથી લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે અને પ્રજાના આશીર્વાદ મળશે, ગૌ માતાના આશીર્વાદ મળશે તો 100% દિલ્હીમાં જઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે પ્રાર્થના કરીને અવાજ ઉઠાવીશ. અને આપ સૌએ જોયું કે 26માંથી 26 ફાઇનલ હતી, પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ માતાનો અવાજ હું ઉઠાવીશ. આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌ માતાના આશીર્વાદ ને આપ સૌના.
ગૌ માતા કી. ગેનીબેન, ગેનીબેન.
આપ સૌએ ખૂબ મહેનત કરી છે. આપણા શંકરાચાર્ય આશીર્વાદ આપ્યા. એમને તો તાલકટોરા સ્ટેડિયમમાં દિલ્હી બોલાવીને શ્રવણભાઈ, કિશોરભાઈ એમણે આખા ભારતના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાનું સન્માન છે.
અને તમારા બધાનું એક માથું, આપણા સૌનું એક આપણું ગર્વ સાથેનું ઉંચકીને ચાલો એવું ગૌરવ એ આપણાને સૌને મળ્યું છે. ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ. અને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવા મળતું હોય છે. અહીંયા એવું ના હોય કે આપણે માગીએ એટલે બોલવા મળે, પણ આશીર્વાદ હોય, મક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય. આંગણવાડી વાળાની વાત હોય, ચાંદીપુરા વાયરસની વાત હોય કે ગૌ માતાની વાત હોય, આ પૂરી તાકાતથી લોકસભાના સત્ર દરમિયાન આપણે વાત કરી છે. અને આવનાર સમયમાં જ્યાં તો શરૂઆત છે, જ્યાં જ્યાં જે રીતે ગૌ માતા માટે કે અહીંના મુદ્દાઓ માટે લડવાનું થાય તો એમાં ક્યાંય પીછેહટ નહીં કરું, એની પણ આપ સૌને હું ખાતરી આપું. સમગ્ર Banaskantha ના તમામ ગૌશાળાના સંચાલકો અને તમામ જે ખૂબ મને મેં ટાઈમે તાલકટોરા સ્ટેડિયમ ખાતે પણ કીધું હતું કે હું લોકસભાની ચૂંટણી જીતી ત્યારે કદાચ ગુજરાતમાંથી અભિનંદન માટે કરીને ફોન આવ્યા, મારી જનતા, Banaskantha ની જનતા એમને જશ્ન મનાયો હોય, પણ ગૌ માતાની વાત જ્યારે લોકસભામાં કીધી ત્યારે આખા ભારતમાંથી મને ફોન આવ્યા અને બધાએ અભિનંદન આપ્યા અને ગૌ માતાના કામ બદલ એક સારા કાર્ય માટે ફરી એમણે મને શુભેચ્છાઓ પાઠવી. ત્યારે મેં કહ્યું એ પ્રમાણે તમે જે મારા માટે ભરોસો મૂક્યો એ ભરોસો દિન પ્રતિદિન તમને જ્યાં પણ મારા વતી ખાતરી લઈને આવ્યા છો કે નાના મોટા કોઈ પણ કામોમાં જે કાંઈ મારાથી થતું છે એમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. આવનાર સમયમાં ગૌશાળાના સંચાલકો આ બધા જ એક બુલંદ અવાજ ઉઠાવે અને એવું ચોખ્ખું કે ભાઈ, કોંગ્રેસના સંસદ સભ્ય બોલી કહેતા હોય તો તમારા સંસદ સભ્ય કેમ ના બોલી શકે? તમારો ધારાસભ્ય વિધાનસભામાં કેમ ના બોલી શકે? અને ધારાસભ્યને લોકસભાનો સંસદ બોલે એટલે 2.5 લાખ લોકો કે 20 લાખ લોકો બોલ્યા ગણાય. અને એ પ્રમાણે આવનાર સમયની અંદર કોંગ્રેસ હોય, ભાજપ હોય, તમામ પક્ષના પ્રતિનિધિઓ ઉપર એ પ્રમાણેની માંગ, કોઈ સમાજવાદ ઉપર નહીં, કોઈ કોમવાદ ઉપર નહીં, કોઈ જાતિવાદ ઉપર નહીં, કોઈ બીજી વ્યક્તિગત સમસ્યાઓના આધીન નહીં, પણ ગૌ માતાની વાત આવે ત્યારે આપણે સૌ ગૌ માતાને માનવા વાળા છીએ અને એમાં તમામ સાથે રહી જે પણ લડે એને મદદ કરીએ અને આવનાર સમયની અંદર એ લડાઈ એક મજબૂતથી કાયદો બને એમાં આપ સૌનું સમર્થન મળે એ શબ્દ સાથે.